વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વિશ્વાય વિશ્વરૂપાય વિશ્વધારાય તેજસે સર્વધર્મ વિલાસાય શ્રી સાઈનાથાય નમો નમઃ. મનોજવમ મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતા વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂતમ શરણ પ્રપદે. આપ સૌને મારો ઓમ સાંઈરામ. સૌપ્રથમ તો જ્યાં કેતનભાઈના ઘરે જે સવારે આવી ન શકાય ને કહેવાય ને, આ પ્રભુની એક લીલા કહેવાય કે ગમે તેમ ત્યાં હાજર આપવું પડે, જવું પડે. દિલનો નાતો હોય, જેમની સાથે સંબંધ હોય ખરેખર, ને એ જગ્યા પર જવાનું પણ થાય, કારણ કે મનમાં થયા કરે કે ક્યારે ત્યાં જઈએ એ જગ્યા પર. કોઈ પણ આપણો મિત્ર કોઈ પણ હોય, કોઈ સંબંધી હોય, તો સૌપ્રથમ તો ચેતનભાઈ અને જે એના ધર્મપત્ની હોય બોલાવીશ. અને અમે તો કારણ કે જે જગ્યા પર જવું હોય અને આપણે પણ જાણીએ છીએ કોઈનાથી ન જવાય તો કોઈને કોઈ નિમિત્ત બનાવી દે છે. તેમ મારે પણ અહીં જે રીતે તે સમયે સહાયકતા કરેલી ને બાબાનું પણ લીલા છે કે આજે ત્યાં તારે જવાનું જ છે, તો આજે આવવું પડ્યું અહીં મારા ભક્તો સાથે. અને ભીરવીના એ ભક્તો પણ આવ્યા, એટલે ખરેખર ખુશી થઈ, આનંદ થઈ. તો
દરરોજ આવે ને. મને તો આવે ને આપનો લાય બસ. કી જય.
તો ખરેખર એટલા માટે કે જે દિલનો સંબંધ છે આપણા બધા માટે ને ખરેખર બાબાને નાતો કરુણ સાથે છે. ખરેખર જ્યાં જ્યાં પણ અમે ત્યાં ગયા છે, એક નજરાણું જે બાબાએ આપ્યું છે એ લઈને જ આવ્યા છે. અને અમને પણ ખુશી થાય કે જે જગ્યા પર અને જે જગ્યાએ આનંદ એટલા માટે કે અહીં આવવા પહેલાં જે રીતે મને હવે વિચાર આવ્યો કે ચાલો હવે એક બે જણા થઈને મુલાકાત કરી આવીએ. પણ ધીરે ધીરે એવો પ્રશ્ન જાગે કે જે રીતે સાંઈ સાથે જે એમની તસવીરમાં તમે જોશો તો અલગ અલગ જે ભક્તો છે, મિત્રો છે, કેવી રીતે જોડાયા. અને આજે પણ એ આનંદ થયો એટલે એક બે ત્રણ કરીને આજે કેટલાય બધા ભક્તો જોડે અહીં આવ્યો છું. અને બાબા માટે તો હું તો એટલું જ કહું, કૃપા કી છાયા મેં છુપાએંગે તુમકો, કહાં તુમ જાઓગે, પ્રેમ સે પુકાર, પ્રેમ સે પુકાર, તુજે દર્શન વો દિલાએંગે, થોડા ધ્યાન લગા, થોડા ધ્યાન લગા. જે પણ આ કડી છે ખરેખર એટલા માટે મને આનંદ કરે કે જે જે સમયે જ્યાં જ્યાં પણ અમે સાંઈ કથા કરી છે ને જ્યાં જ્યાં પર જ્યારે પણ વ્યાસપીઠ પર બેસવાનું થાય ને તો ખરેખર બાબાના એ શબ્દો કે જ્યારે જ્યારે પણ મને જ્યાં જ્યાં પણ તમે યાદ કરશો એ ઘડીએ હું આવી જઈશ. ને આજે પણ એ જગ્યા પર મને એ અનુભવ થયો કે ખરેખર બાબા છે. ને ખરેખર જ્યારે જ્યારે પણ ચેતનભાઈ સાથે મુલાકાત થાય અમારી, અને જે જે સમયે પણ ક્યાં તો એ શિરડીમાં જ હોઈ શકે, ગમે ત્યાં પણ જ્યારે હોય ને ત્યારે ખરેખર એ સમયની વાત થાય. ને ખુશીની વાત તો મારા એટલા માટે કે જે સમયે આપણને શિરડીની પ્રસાદી ઘણો સમય પછી મળતી, કારણ કે શિરડી ક્યાં અને આપણે ક્યાં. પણ ખરેખર એમનો જે ખરેખર નાતો તો જ્યાં જ્યાં પણ સાંઈ કથા થાય છે, જે પંચલા ઇતિહાસના જે શરણાનંદજી તો નથી આવ્યા, પણ જ્યારે પણ લગભગ જીવનમાં જ જ્યારે કથા ચાલે, સાંઈ ચરિત્ર ચાલતું હતું અને તે સમયે પણ એમણે જે પ્રસાદી પહોંચાડી ખરેખર, ને જ્યારે જ્યાં પણ શિરડીની પ્રસાદી પહોંચે છે તે ખરેખર સાંઈ કથામાં બાબા આવી જ છે. ને ખરેખર એક અનુભૂતિ પણ કરાવી. ને આજે જ્યાં જ્યાં પણ સાંઈ કથા થાય છે ને કદાચ ગમે તે રીતે શિરડીથી સાંઈ કથામાં જે પ્રસાદી પહોંચે જ છે, ફક્ત એક પેકેટ પણ પહોંચે જ છે. એટલે કહેવાનો મતલબ કે જેમ જેમ સંબંધ આપણો જે પ્રભુ સાથે બંધાતો જાય, ખરેખર આનંદ એ વાતની છે કે જે સમયે હવે ટૂંક સમયમાં જે તેર તારીખે પરિક્રમા આવી રહી છે, તે જે સમયે સૌપ્રથમ શિરડીમાં સાંઈજીએ ઘઉંનો લોટ જ્યાં જ્યાં પણ વેર્યો હતો અને દૂર કરી હતી બીમારી, ને તે પવિત્ર ભૂમિ પર જ્યારે પરિક્રમા થતી હોય તો ખરેખર એ ખુશીનો લહાવો છે. અને એ પરિક્રમામાં ખરેખર આખું ભારતમાંથી ખૂણે ખૂણેથી લોકો આવે છે. અને જે શ્રદ્ધાના ભાવથી જ્યારે પરિક્રમા થતી હોય અને જે જે જગ્યા પર બાબા ફરેલા અને જ્યાં જ્યાં પણ એમણે જે કાર્ય કરેલું, આજે જ્યાં આપણે પગલાં પાડીએ ત્યારે એ આપણને પણ મેં જ્યારે સાંઈ કથા કરેલી અહીં પણ ને ત્યારે પણ ખરેખર એ આનંદ થયો કે જે સમયે આરતી થતી ને ત્યાં અંદરનો જે ઝાલર જે ઘંટ ઓટોમેટિકલી હળતો હતો, વાગતો. ઘણા ભક્તોએ મારે જોયેલા. એટલે ખરેખર મને એ આનંદ થાય કે આપણી પવિત્ર ભૂમિ પર આપણા ભક્તો આવા સંતો થઈ ગયા. અને ખરેખર જે આપણા વિસ્તારમાં ઘણા એવા જગ્યાએ જે હું જોઉં છું અત્યારે પણ લગભગ, હા, વિજય બાપુની કથા આછવણીમાં લગભગ ચાલી રહી છે. અને હાલમાં જ જ્યારે ફલધરા થઈ ત્યારે પણ વચ્ચે ન જવાય, પણ છેલ્લા દિવસ હું જ્યારે ગયો ત્યારે હું પણ નીચે બેઠો હતો આમ તમારી જરા, તો ત્યાંના ભક્તા કહેવાય ને કે જે પણ એ લોકોને ખબર હોય તો ગમે ત્યાં બેઠેલા એ ઉપર જ બેસાડી દે. અમે વિચાર કે નીચે બેસીને સાંભળીએ એમ, પણ ત્યાંથી જોઈ લીધા એટલે તરત જ માઇકમાંથી બોલે જવું તો પડે જ. અને ત્યાં મહેમાનો જોડે બેસાડી તો દીધો, પણ મને મનમાં એવું થયા કરે કે કાશ બોલવા ન ન આવે તો સારું. અને બાબાની સાથે વાતો થાય ને તો તમને ખબર જ છે, બાબાને કહું વધારે જ નહીં પણ બે શબ્દ બોલવા દેજો, એટલું જ મેં વિચાર્યું. એટલી વાર ઉપર વિજય બાબુ વાઘેલના સાંઈ ભક્ત એવા કથા કરાવેલા છે, તો એમને બે શબ્દ ખાલી મેં તો વિચાર્યું એટલે તમે બોલાવી લીધા. એટલે કહેવાનો મતલબ બાબાની બાબા તો બાબા જ છે. ખરેખર આપણે જે વિચારીએ ને એ થઈ જાય. એટલે હું ઘણીવાર સમય વધારે નથી લેવાનો, બે મિનિટ બોલીશ. અને બાબા માટે તો હું તો એટલું જ કહું, એ ખરેખર મારું ખાસ એ ફેવરેટ ભજન છે.